નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. રાજકોટ 1250થી 1500, ધ્રોલ 1320થી 1470, હરસોલ 1405થી 1441, વિરમગામ 1215થી 1448, આંબલિયાસણ 1360થી 1445, ખેડબ્રહ્મા 1350થી 1455, સાવરકુંડલા 1350થી 1482, ધાંગધ્રા 1308થી 1455, વિસાવદર 1210થી 1476, હળવદ 1350થી 1516, સિદ્ધપુર 1357થી 1494, જેતપુર 1128થી 1511, જામજોધપુર 1300થી 1491, અમરેલી 830થી 1478, ડોળાસા 1400થી 1452, બહુચરાજી 1250થી 1426, જોટાણા 1368થી 1410, ધંધુકા 1325થી 1469, હારીજ 1380થી 1465, વાંકાનેર 1300થી 1478, ખાંભા 1360થી 1472, બાબરા 1440થી 1535, હિંમતનગર 1345થી 1494, વડાલી 1400થી 1514, જસદણ 1300થી 1480, અંજાર 1417થી 1478, ચાણસ્મા 1231થી 1448, ધારી 1186થી 1468, વિજાપુર 1300થી 1486, કુકરવાડા 1370થી 1460, ગોઝારિયા 1447થી 1462, ઉનાવા 1341થી 1486, બોટાદ 1225થી 1500, થરા 1400થી 1451, 1400થી 1435, લખતર 1381થી 1445, ટીંટોઈ 1200થી 1450, જામખંભાળિયા 1350થી 1465, મોરબી 1351થી 1531, કાલાવડ 1350થી 1493, મહુવા 1352થી 1441, જામનગર 1200થી 1525, લાખણી 1360થી 1430, ભાવનગર 1330થી 1470, દિયોદર 1381થી 1420, ગોંડલ 1241થી 1481, જામનગર 1445થી 1470, કડી 1300થી 1439, માણસા 1300થી 1462, વિસનગર 1300થી 1488, પાટણ 1350થી 1472, ભીલડી 1360થી 1360. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.